Vallabh etle vahla. Shri મહાપ્રભુજીનું આ નામ સૌને વહાલું છે, વલ્લભીઓને તો અતિશય વહાલું છે, કારણ કે શ્રી મહાપ્રભુએ એવા સમયમાં, એવા યુગમાં આપણને એક ક્રાંતિ આપીને, એક નવીન વિચાર આપીને અને એક નવીન પ્રકલ્પ આપીને કેવી રીતે જીવ પોતાની અવસ્થાથી વિશિષ્ટ રૂપે અનાસક્ત થઈ ભગવદ આસક્ત બની શકે, કેવી રીતે ભગવત ધર્મને સહજ રૂપે નિભાવી શકે, કેવી રીતે આ કલયુગના બધા જ પ્રભાવોથી બચીને અને ભક્તિના રંગે રંગાઈ શકે, એનો અગર કોઈ દિવ્ય માર્ગ આપ્યો હોય, એનામાં અગર કોઈએ ભક્તિ યુગમાં ક્રાંતિ લાવી હોય તો એ બીજું કોઈ નહીં, આપણા ગુરુ, આપણા મસ્તક પર રાજ કરતા, જેના નામની કંઠી, જેના નામનું તિલક જેણે આપણને આપ્યું છે, એવા શ્રી વલ્લભ શ્રી મહાપ્રભુના આપણે સૌ ઋણી છીએ કે આ કલિકાલના રેવોલ્યુશનરી આચાર્યના તરીકે આપણા ગુરુદેવ શ્રી વલ્લભ છે. અને એવા જગતગુરુ શ્રી વલ્લભનો આપણે સૌ શતશત નમન કરી અને કૃતજ્ઞતાનો ભાવ, સમર્પણનો ભાવ અને વંદનનો ભાવ ચરણોમાં અર્પણ કરી આપને દંડવત કરીએ.